નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા ટાઉન હોલ ખાતે આજરોજ મહેન્દ્રભાઈ પાડલીયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મતવિસ્તાર અને ધોરાજી ઉપલેટા મતવિસ્તારના વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપના અગ્રણીઓ, તાલુકા પંચાયત તંત્ર, પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર, નગરપાલિકા તંત્ર, પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર, નગરપાલિકા તંત્ર, પ્રાંત કચેરી તંત્ર અને ધોરાજીની આમ જનતા તથા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા અને ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનોની ઉપસ્થિતિમાં આજરોજ ધોરાજી અને ઉપલેટા તાલુકાના વિકાસના કામો માટે આપણા પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયાની વચરોલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના 70 જેટલા ગામો, જેમાં 41 જેટલા ખાતમુહૂર્ત અને 29 જેટલા અને 69 કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયાએ કર્યું હતું. જેમાં આંગણવાડી અને ફાટક મુક્તનું ખાતમુહૂર્ત મહેન્દ્રભાઈ પાડલીયાએ કર્યું હતું અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોની સુખાકારી માટે કામો કર્યા છે તેના ગુણગાન મહેન્દ્રભાઈ પાડલીયાએ કર્યા હતા. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.
આજરોજ ધોરાજી ખાતે ધોરાજી ઉપલેટા વિધાનસભાના ત્રણ નગરપાલિકા અને બંને તાલુકા, ઉપલેટા તાલુકા, ધોરાજી તાલુકા, પાંચેય જગ્યાએ અંદાજિત 6636 લાખ રૂપિયાના કામનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત, અનેક જગ્યાએ લોકાર્પણ થયા, અનેક જગ્યાએ ખાતમુહૂર્ત થયા. આજે એમ કહી શકાય છે ગુજરાતની ડબલ એન્જિનવાળી સરકારની કે માનનીય ભૂપેન્દ્રભાઈ આપણા સીએમ સાહેબ કે એટલો બધા વિકાસના કામ હરરોજ આપણા લોકપ્રિય ધારાસભ્ય અને લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈના જે રજૂઆતની આપણે ટૂંક સમયમાં રજૂઆત કરેલી હતી એ કામના ટેન્ડરિંગ પણ થઈ ગયા, અમુકના ખાતમુહૂર્ત કરી નાખ્યા, અમુક લોકાર્પણ આગળના કામના કર્યા. આ વિકાસની અંદર ગુજરાતની અંદર આપણે ફાટક મુક્ત ગુજરાત, તો ઓવરબ્રિજનું પણ કામ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહી છે. આવા ઘણા બધા વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધોરાજી ખાતે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અને આપણા લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈની આગેવાની નીચે કરવામાં આવ્યું.